નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કેટલાક વેપારીઓ તગડી રકમ કમાવાને કારણે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી, જેના પગલે Banaskantha ની અમીરગઢ પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકતના આધારે અમીરગઢ ગ્રામ પંચાયત ચોક સામે મેઇન બજારમાં વિનોદભાઈ રામાનિવાસ અગ્રવાલના કબજા ભોગવટાની દુકાનમાંથી ચાઇનીઝ દોરીની 4 ફિરકી કિંમત રૂપિયા 4000 કબજે કરી જાહેરનામાનો ભંગ અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે જ રીતે કાંકરેજના શિહોરી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે કાંકરેજના કંબોઈ ગામે રહેતા વિપુલસિંહ તખતસિંહ સોલંકીના ખેતરમાં ચાઇનીઝ દોરીની ફિરકીઓ વેચાણ અર્થે લાવેલ છે, જે હકીકતના આધારે પોલીસે રેડ કરી કુલ 24 ફિરકીઓ કિંમત રૂપિયા 12,000 કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ પોલીસે ઉત્તરાયણ પહેલા અમીરગઢ ગામેથી દુકાનમાંથી તેમજ કંબોઈ ગામે ખેતરના રહેણાંક મકાનમાંથી ચાઇનીઝ દોરીની કુલ 28 ફિરકીઓ કિંમત રૂપિયા 16,000ની કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.